તમામ પત્રકાર ભાઈ બહેનોનું હાર્દિક સ્વાગત છે. આજની આ વિશેષ પત્રકાર પરિષદમાં ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા અને ધારાસભ્ય સન્માનીય શૈલેષભાઈ પરમાર, પૂર્વ ધારાસભ્ય અને અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી હિંમતસિંહભાઈ પટેલ, કોર્પોરેશનમાં કોંગ્રેસ પક્ષના નેતા ભાઈ શ્રી શહેજાદભાઈ, ભાઈ શ્રી હેમાંગભાઈ, નઈમભાઈ, મારા સાથી ભાઈ શ્રી હિરેનભાઈ પાથીરથસિંહ તમામ ઉપસ્થિત છે. રાહુલજી ગુજરાતમાં આવી રહ્યા છે તે મુદ્દા પર એમના પ્રવાસની વિસ્તૃત વિગત અંગે વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા સન્માનીય શૈલેષભાઈ આપની સાથે વાતચીત કરશે અને ત્યારબાદ માનનીય હિંમતસિંહભાઈ પટેલ પણ આપની સાથે વાત કરશે. માનનીય શૈલેષભાઈ પરમાર.
નમસ્કાર સૌ મીડિયાના મિત્રો અને પત્રકાર મિત્રો. ખાસ કરીને તારીખ સાત અને તારીખ આઠ કોંગ્રેસના અમારા રાષ્ટ્રીય નેતા અને લોકસભામાં વિપક્ષના નેતા એ ગુજરાતના બે દિવસના પ્રવાસ આવી રહ્યા છે. બે દિવસનો એમનો આ પ્રવાસ કાર્યક્રમ, જેની વિગતો હું આપશ્રી સમક્ષ રજૂ કરું છું. ખાસ કરીને રાહુલજીએ લોકસભા ગૃહમાં પોતાની ચર્ચા દરમિયાન ક્લિયર મેસેજ આપ્યો હતો કે આવનારી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં કોંગ્રેસ की સરકાર બનેગી. એ ટાસ્કને આધીન રાહુલજી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. સન્માન્ય રાહુલજી સવારે સાડા નવ કલાકે એ અમદાવાદ એરપોર્ટ ખાતે આવશે. દસ વાગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રદેશ પ્રમુખશ્રીઓ અને ગુજરાત વિધાનસભાના પૂર્વ નેતાશ્રીઓ સાથે રાહુલજી એમની સાથે મીટિંગ કરશે. ત્યારબાદ સાડા દસ કલાકે રાહુલજી પોલિટિકલ એફેર્સ જે કમિટી બનાવી છે, જે એફેર્સ કમિટીની અંદર પોલિટિકલ એફેર્સ કમિટીમાં ગુજરાતના તમામ સિનિયર લીડર્સશ્રીઓ જે આ કમિટીના સભ્ય છે, એ સિવાય ફ્રન્ટલ અને સેલ ડિપાર્ટમેન્ટના જે ચેરમેનશ્રીઓ છે એમની સાથે રાહુલજી સંવાદ કરવાના છે.
બપોરે બે કલાકે રાહુલજી ગુજરાતના ચુમ્માલીસ જિલ્લા અને શહેરો જે મહાનગરપાલિકા છે એના પ્રમુખશ્રીઓ સાથે રાહુલજી સીધો સંવાદ કરવાના છે. અને બપોરે ત્રણ કલાકે સમગ્ર રાજ્યના તમામ તાલુકા કોંગ્રેસના પ્રમુખો અને તમામ નગરપાલિકા શહેરના કોંગ્રેસ પ્રમુખો જેમની સાથે રાહુલજી સીધો સંવાદ કરવાના છે. આ ચારે ચાર કાર્યક્રમ એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આ જ બિલ્ડિંગમાં રાજીવ ગાંધી ભવન ખાતે જ રાહુલજી સવારથી રાત સુધી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના રાજીવ ગાંધી ભવન ખાતે રોકાશે અને આ ચારે ચાર મિટિંગ એ રાહુલજી અહીંયા કરવાના છે. એમનો પાંચ વાગ્યાથી સાત વાગ્યાનો જે બે કલાકનો જે પેન્ડિંગ ટાઈમ છે એમની પાસે, એ દરમિયાન પણ રાહુલજીએ નક્કી કરેલા આગેવાનો, સંગઠનો કે અન્ય લોકોને પણ રાહુલજી પાંચથી સાતની વચ્ચે રાહુલજી મળવાના છે પ્રદેશ સમિતિના કાર્યાલય ખાતે જ. એવી જ રીતે નાઇટ રોડ રાહુલજીનો અમદાવાદ ખાતે રહેશે અને આઠમી તારીખે સવારે રાહુલજી કોંગ્રેસના કાર્યકરો સાથે એ સીધો સંવાદ કરવાના છે. અને આ સંવાદ કાર્યક્રમની અંદર જિલ્લાના તમામ જિલ્લા અને શહેરના જે હોદ્દેદારશ્રીઓ છે તેઓ હાજરી આપવાના છે. તમામ સેલ ડિપાર્ટમેન્ટના પ્રદેશના તમામ હોદ્દેદારશ્રીઓ હાજરી આપવાના છે. તમામ જિલ્લામાં અને શહેરની અંદર સેલ ડિપાર્ટમેન્ટના જે પ્રેસિડેન્ટ કે કન્વીનરો કે પ્રમુખો છે એ તમામ આ સંવાદ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. અને એ ઉપરાંત જે બી કોંગ્રેસના કાર્યકર મિત્રો છે એ કોંગ્રેસના કાર્યકર મિત્રો સાથે રાહુલજી વન ટુ વન સંવાદ કરવાના છે. અને ત્યારબાદ બપોર પછી રાહુલજી અહીંયાથી ગુજરાતનો પ્રવાસ એમનો પૂર્ણ કરીને અહીંયાથી બપોરની ફ્લાઇટમાં તે અમદાવાદથી દિલ્હી જવા રવાના થવાના છે. મૂળ હેતુ રાહુલજીનો કે ગુજરાતમાં ડાયરેક્ટ કાર્યકર સાથે, ડાયરેક્ટ જિલ્લાના પ્રમુખ, તાલુકાના પ્રમુખ, શહેરના પ્રમુખ, જેને કોંગ્રેસ પક્ષનું મુખ્ય સંગઠન કહેવામાં આવે છે, એ સંગઠનના જે મુખ્ય આગેવાનો છે તમામ સ્તરના, એ તમામ સ્તરના આગેવાનો સાથે રાહુલજી વન ટુ વન વાત કરવાના છે અને એમના શું વિચારો છે, પાર્ટી માટે શું કરી શકાય અને શું શું બદલાવ લાવી શકાય, જે પણ એમના વિચારો છે એ વિચારો વન ટુ વન રાહુલજી એક એક કાર્યકર, એક એક આગેવાન સાથે કરવાના છે. ત્યારે બે દિવસનો આ કાર્યક્રમમાં રાહુલજીનો વ્યસ્ત ટોટલી કાર્યક્રમ છે, સિવાયનો અન્ય કોઈ કાર્યક્રમ નથી. અને આવનારા દિવસોમાં આઠ માર્ચ, આઠ એપ્રિલ અને નવ એપ્રિલના દિવસે એ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન પણ ગુજરાત ખાતે મળવાનું છે. એની પણ ચર્ચા વિચારણા કોંગ્રેસના સિનિયર લીડરો સાથે રાહુલજી કરવાના છે. માટે રાહુલજીનો બે દિવસનો આ કાર્યક્રમ આપ પત્રકાર મિત્રોને આપણી સમક્ષ મૂક્યો છે. તમામ કોંગ્રેસના એક એક સિનિયર લીડર્સ, એક એક આગેવાન, એમએલએ ને પણ રાહુલજી વન ટુ વન બધાને મળવાના છે. એમપી તરીકે ગેનીબેન છે, એમને પણ મળવાના છે. એટલે તમામ સિનિયર આગેવાનો, એમએલએ, એમપીસ, એક્સ એમએલએ, પીસીસીના ડેલિગેટ્સ, આ બધા સાથે રાહુલજી વન ટુ વન સંવાદ કરીને બે દિવસ એમનો આ કાર્યક્રમ રહેવાનો છે. તમામ પત્રકાર મિત્રોને આ કાર્યક્રમોમાં આપ આવો, મીડિયા દ્વારા જે કાર્યક્રમ છે કાર્યક્રમનું પ્રસારણ પણ કરો એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ દ્વારા આપ સૌને નિમંત્રણ પણ આપું છું. આપ સૌ પધારો એવી વિનંતી છે.
પીસી કરવાના છે Rahul Gandhi દ્વારા પત્રકાર પરિષદ.
Thank you. એની પણ અલગથી તમને એવું કંઈ પણ થશે તેની તમામ જાણ કરવામાં આવશે. હું માનનીય હિંમતસિંહભાઈ પટેલને વિનંતી કરું કે તેઓ આપની સાથે વાતચીત કરે. માનનીય હિંમતસિંહભાઈ પટેલ.
ગુજરાત વિધાનસભાના ઉપનેતા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સંગઠન પ્રભારી ભાઈ શ્રી શૈલેષ પરમારે હમણાં જ આપણને વિગતવાર રાહુલજીનો જે બે દિવસનો કાર્યક્રમ છે ગુજરાત અને અમદાવાદ ખાતે કાલ સવારે સાડા નવથી સાત તારીખ અને આઠ તારીખે, જે રીતે ગુજરાતના તમામ કાર્યકરો ખૂબ લાંબા સમયથી એમની પ્રતીક્ષામાં હતા કે અમારા રાષ્ટ્રીય આદરણીય નેતા, લોકસભાના કોંગ્રેસ પક્ષના વિપક્ષના નેતા રાહુલજી અમારી વચ્ચે આવે અને અમને એમનું માર્ગદર્શન મળે, એ વાતને લઈને રાહુલ ગાંધીજીએ બે દિવસનો કાર્યક્રમ બનાવ્યો છે. હું માનું છું કે પહેલી વખત ગુજરાતની અંદર એક તાલુકા અને વોર્ડ લેવલના જે આગેવાનો છે એમની સાથે અમારા રાષ્ટ્રીય નેતા સંવાદ કરશે, ચર્ચા વિચારણા કરશે, માર્ગદર્શન આપશે અને કઈ રીતે ગુજરાતની અંદર પ્રજાકીય પ્રશ્નોને, લોકોના જે પ્રાણ પ્રશ્નો છે એને વાચા આપી શકીએ, કોંગ્રેસનું સંગઠન વધારે મજબૂત બની શકે અને ભારતીય જનતા પાર્ટીની જે નિષ્ફળતાઓ છે, ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર, એને કઈ રીતે લોકો સુધી આપણે સાચી વાતને મૂકી શકીએ એ રણનીતિ એમનાથી માર્ગદર્શન મળશે અને આગળની જે કાર્યક્રમો છે સંગઠનને લઈને, સરકારની નિષ્ફળતાઓને લઈને એ કાર્યક્રમની રૂપરેખા પણ તૈયાર થશે. તો ગુજરાત એમની ખૂબ આતુરતાથી એમને સન્માનવા માટે એ રાહ જોઈ રહ્યો છે અને આવતીકાલે જ્યારે અહીંયા પધારી રહ્યા છે ત્યારે એરપોર્ટ ઉપર સવારે એમનું અમે ભવ્ય સ્વાગત કરીશું અને સતત બે દિવસ સુધી એ કોંગ્રેસના તમામ ગુજરાતના તાલુકા અને જિલ્લાના અને પ્રદેશને લઈને તમામ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરીને કોંગ્રેસની અંદર પ્રાણ ફૂંકવાનું કાર્ય કરશે. આપ સૌ અહીંયા પધાર્યા એ બદલ આપનો સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર બધાનો. Thank you.